ખેડા એલસીબીની ટીમે બાતમીના આધારે ખેડા, આણંદ, વડોદરા તથા અમદાવાદ જિલ્લાના 14 મોટરસાયકલની ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે નડિયાદ કોલેજ રોડ મોટી કેનાલ પાસેથી બે વાહન ચોરોને ઝડપી પાડી 6,60,000ના વાહનો રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે.
એલસીબી ખેડા નડિયાદ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન મળેલી બાતમીની હકીકતના આધારે નડિયાદ કોલેજ રોડ મોટી કેનાલ પાસેથી બે ઈસમો મેહુલ ઉર્ફે પોપટ રણછોડભાઈ પરમાર અને યુર્વિક ઉર્ફે સલ્લુ અંબાલાલ પરમાર એક સફેદ કલરનું royal Enfield bullet number GJ 27 BD 6323 સાથે મળી આવતા બુલેટના આરટીઓને લગતા રજિસ્ટ્રેશનના કાગળો તથા માલિકી બાબતે આધાર પુરાવા માંગતા પોતાની પાસે નહીં હોવાનું જણાવતા આ બુલેટ અન્ય વ્યક્તિના નામે હોવાનું જણાઈ આવતા બંને યુવકોની યુક્તિ પ્રયુક્તિથી ઘનિષ્ઠ પૂછપરછ કરતા આ બુલેટ મેહુલ ઉર્ફે પોપટનાઓએ અમદાવાદના મણિનગર વિસ્તારમાંથી ચોરી કરેલાની કબૂલાત કરેલ. આ બંને ઈસમોની અંગઝડતીમાંથી ચાર નંગ મોબાઈલ ફોન, ચાર નંગ અલગ અલગ મોટરસાયકલની ચાવીઓ, રોકડ, બુલેટ મોટરસાયકલ કિંમત રૂપિયા 1,35,000 મળી કુલ 1,48,300નો મુદ્દામાલ સીઆરપીસી કલમ 102 મુજબ તપાસ કરી આ બંને ઈસમોને સીઆરપીસી કલમ 41(1)(d) મુજબ પકડી અટક કરેલ છે. આ આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ દરમિયાન બંને આરોપીઓ આ સિવાય બીજા 13 વાહનોની ચોરી કરેલાની કબૂલાત કરતા હોય, જે 13 વાહનો રિકવરી કરીને વાહનોના એન્જિન ચેઝીસ ઉપરથી ઇગુજકોપમાં ખરાઈ કરી વાહન ચોરીના ગુનાઓમાં ચોરાયેલ વાહનો કબજે કરી ખેડા, આણંદ, વડોદરા શહેર તેમજ અમદાવાદ શહેરના વણશોધાયેલા વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવામાં એલસીબી ખેડા નડિયાદને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. જેમાં વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશન, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન, અમદાવાદ શહેર મણિનગર પોલીસ સ્ટેશન, અમદાવાદ શહેર કાલુપુર police station, Nadiad town police station, Vadodara શહેર ગોત્રી પોલીસ સ્ટેશન, વડોદરા શહેર સયાજીગંજના ત્રણ મળી કુલ 14 વાહનો કિંમત રૂપિયા 6,60,000ના રિકવર કરી વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢી વાહનો તથા આરોપીને જે તે પોલીસ સ્ટેશનના ગુનાના કામે સોંપવા તજવીજ હાથ ધરેલ છે.
મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી દિવ્ય મિશ્ર સાહેબની સૂચના અનુસંધાને in charge LCB PI HK RK Rajput સાહેબ ના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ વીએ શાહ તથા બીજા એલસીબીના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાનમાં પીસી કોન્સ્ટેબલ કુંદનભાઈને એક માહિતી મળેલી કે વાહન ચોરીના એક બાઇક સાથે પૂર્વિક ઉર્ફે સલ્લુ અંબાલાલ પરમાર રહે ઉત્તરસંડાનો, કે જે અગાઉ પણ આ ગુનાના કામે આવા વાહન ચોરીમાં પકડાયેલ છે, અને તેની સાથે મેહુલ ઉર્ફે પોપટ રણછોડભાઈ પરમાર કે એ પણ ઉત્તરસંડા ખાતે રહે છે, અને બંને એ ચોરીના વાહન સાથે મોટી નહેર નડિયાદ શહેર ખાતે ત્યાં આગળ આવનાર છે. તે અનુસંધાને તે લોકોએ પંચોના માણસો સાથે વોચ ગોઠવી અને તેમને ત્યાં આગળ પૂછપરછ દરમિયાનમાં એ વાહનના કોઈ કાગળિયા નહીં બતાવી શક્યા અને એમને જબ્બે કરવામાં આવ્યા. અને વધુ પૂછપરછમાં 14 જેટલા મોટી સંખ્યામાં જે ટુ વ્હીલર વ્હીકલ્સ છે એ રિકવર એમની પાસેથી અલગ અલગ જગ્યાએથી કરવામાં આવે છે. આ બંને જણામાં જે પૂર્વિક છે એ આ બધા વાહનોની ચોરી કરતો, એણે વડોદરા શહેર, અમદાવાદ શહેર, આણંદ અને નડિયાદ શહેરમાં નડિયાદ ટાઉન અને પશ્ચિમ નડિયાદ બે વિભાગમાંથી અલગ અલગ જગ્યાઓથી ચોરી કરવાની કબૂલાત કરેલ છે.
કેટલાનો મુદ્દામાલ છે સાહેબ ટોટલ?
ટોટલ 14 જે બાઇક છે તેનો કુલ મુદ્દામાલ 1,48,000ની 1.5 લાખ જેવો થાય છે.
કેવી રીતે ચોરતા હતા આ લોકો, એવું કંઈ જાણવા મળ્યું?
તેની પૂછપરછ હાલ ચાલુ છે બધી, કે કઈ રીતના ચોરી કરતા હતા, એની શું આગળ કાર્યવાહી કરતા હતા, એ તમામ વિગતોની પૂછપરછ ચાલુ છે. જે ટોટલ મુદ્દામાલ 14 વાહનોનો જે કબજે થાય છે તેમાં 6,60,000ની આજુબાજુનો મુદ્દામાલ થયો છે અને તે બાબતમાં આગળની કાયદેસર કાર્યવાહી ચાલુ છે.